પહોંચી ગયા છે અત્યારે આપણા પલોટે ફરી વખત અને અત્યારે છે ને આપણે વંડી સણવાનું કામ શરૂ કરી દીધું છે જો. અને તો છે ને અમારા કડિયા બધા આવી જશે અને હવે છે ને પાછું થોડું થોડું થોડુંક બાકી છે ને બધું શરૂ કરી નાખશે. અત્યારે એને વંડી સણવાનું કામ શરૂ છે.
ખજૂરભાઈ જેમ બોલું, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? આપણો વિડીયો જોતા હોય મજામાં જ હોય.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હું પહોંચી ગયો છું અમારા મકાના, કારણ કે એને પ્લાસ્ટર ને બધું થઈ ગયું છે. તો હવે એને ડેલી ડેલી સવારમાં વહેલા ઊભા થઈને એને પાણી છાંટવા આવવું પડે. તો અત્યારે આમ તો થોડું થોડું ભીનું છે, કારણ કે એને વરસાદી વાતાવરણ છે ને તો થોડો થોડો ભેજ રહે, પણ તો એને સવારમાં થોડું થોડું છાંટી દઈ પાણી. તો પેલા મોટર શરૂ કરીને એને પાણી છાંટી દઈએ આખા મકાનમાં. તો ફાઇનલ એને આખા મકાનની અંદર એને પાણી છટાઈ ગયું છે ને પાણી છટાઈ ગયું ને તો હું એને આખે આખો પલ્લી ગયો છું. જો આખો પલ્લી ગયો છું આ બધી, કારણ કે આખા મકાનમાં ઉપર સીલિંગમાં બધે પાણી છાંટીને તો આખા એને પલ્લી જાય, ઉપરલી પાણી પડે ને આવું થઈ ગયું છે. અને એને અમારે કડીએ અત્યારમાં તો આવી જશે જો. હે હું કહો? હા, તો એને અમારા કડિયા બધા આવી જશે અને હવે છે ને પાછું થોડું થોડું થોડુંક બાકી છે ને બધું શરૂ કરી નાખશે. અત્યારે એના વંડી સણવાનું કામ શરૂ છે. અત્યારે એનું ઘરે પહોંચી ગયો છું અને ઘરે પહોંચ્યો ને એ પેલા હું જે પ્લોટે ગયો તો એનો નાસ્તો કર્યા વગરનો ગયો હતો. તો મારી બેનને ને બધે નાસ્તો કરી કરીને બેઠા છે, મારા મમ્મીની બધે. મારે એકને નાસ્તો કરવાનો બાકી છે, કારણ કે બ્રશ કરીને સીધો પાણી છાંટવા ગયો ગયો. ચાલો પેલા નાસ્તો કરી લઈએ. તો અત્યારે હે ને મેં કપડાં ચેન્જ કરી લીધા છે, કારણ કે નાખી આવે ને તો આખો પલ્લી ગયો હતો ને તો ભીનું ભીનું ને તો આખું દી મજા ન આવે. અને હજી મારી મમ્મી હે ને પાસે બીજી વખત ચા લઈ લીધી છે. એક વખત ચા પીવાય
ઈ વાત ખાલી પીધી છે, હવે અત્યારે નાસ્તો કરવા બે
એમ કરી કરીને હે ને સવારમાં બેન તો બે થી ત્રણ વખત ચા પી જાય. કેટલી વાર ના પડો, ચા ઓછી રાખો તો ચા ઓછી કરે જ નહીં.
હાલ તો પીવી રહી.
હવે છે ને અમારા સવિતાબેન હે ને મસ્ત મજાનો ચા બનાવી નાખ્યો છે. તો હવે ચા લઈને જવાનું છે પાછું પલોટે, અને કારણ કે કડિયા ને કારણ અત્યારે ને દસ વાગી જશે, તો જાવ ને જલ્દી જલ્દી હે ને ચા દઈ આવું. તો મારી બેન હે ને પેક કરી દીધો છે ફરમામાં.
આલ્યો પાછા પલ્લી ના આવતો ને પાછા લુગડા બદલાવતો, આમ જોયા કર.
ભલે જો કે હે ને અત્યારે વરસાદ રહી ગયો છે એટલે બહુ વાંધો નહીં, તો જાય સીધા ને ચા દઈ આવી. આમાં ધીમે ધીમે વરસાદમાં નીકળી ગયા છે અને જો વધારે ગાડી હાંકી ને તો સીધા એને મોઢા ઉપર સાટા પડે વાગે છે એટલા. બાકી જો ધીમે ધીમે શરૂ થઈ ગયો છે, જો કે તમને કેમેરા મેરકો નહીં દેખાતો હોય, સાટા શરૂ થઈ ગયા. ગાડી વધારે હાંકી તો એને સીધું મોઢા પર સાટા વાગે છે. પહોંચી ગયા છે અત્યારે આપણા પલોટે ફરી વખત અને અત્યારે છે ને આપણે વંડી સણવાનું કામ શરૂ કરી દીધું છે જો. અને એ પાછું એમાં પાછો વરસાદ શરૂ થઈ ગયો ને એટલે એમાં એવું છે બધું વંડી શરૂ કરીને હારે છે ને વરસાદ શરૂ થઈ ગયો, એટલે શું થાય એ નક્કી નહીં. બાકી જો પલોટેથી અત્યારે અમે સીધા વી આવ્યા છીએ વિડીયો બનાવવા માટે અને હેને વરસાદ પણ હેને ધીમે ધીમે શરૂ છે. તો આ છે ને શરૂ વરસાદમાં વિડીયો બનાવવાનો થાય એ પાછા કઈ રીતે ખબર? તો અમારી બેન હે ને અહીંયા બુક ને એવું બધું મૂકી દીધું છે, અમારે વિડીયો જોઈને અહીંયા વી આવવાનું, વિડીયો શૂટ થાય એટલે પછી સીધું અહીંયા વી આવવાનું. જોકે અત્યારે ઈ આવતો હોય ને હમણાં તો એટલો બધો નથી, અત્યારે થોડોક ધીમો વરસાદ પડી ગયો છે એટલે વાંધો નહીં આવે. કોક કોક સાટા આવે છે એટલે ભાઈ આરામથી બની જાય ને ભાઈ એને મસ્ત
આટલે ઘોડી રાખવાની છે, તારે મારે ઘોડા આમ આમ ન કરવાનું, તારે પલળવાનું જ તે.
ફોન અહીંયા રાખવો પડે ને પણ
ફોન તો વોટરપ્રૂફ.
તું
જોઈ હાલ ને કેમ થાય. હાલો તો ભાઈ ને વિડીયો બને નાખી. હું તો હે ને થોડો થોડો તો પલ્લી ગયો છું, નાથી થોડા થોડા સાટા આવતા ને અહીંયા પૈગો ને જો વિધા ભાઈ ભાઈ બને નહીં. ચાલો નકર વ્લોગ વ્લોગ મેં વરસાદ કેવા વધી જાય નક્કી નહીં, પેલા ફરમાઈશના વિડીયો બને નાખી. હવે એને ક્યારના વિડીયો બની ગયા છે પણ વરસાદ એને રહેવાનું નામ લેતો નથી ભાઈ. આમ જો ધણ કરીને વરસાદ આવે છે, એટલે એટલો બધો નથી આવતો, આવે છે ધીમો ધીમો. પણ અમે ક્યારના બેસી ગયા છે ગોડાઉનમાં અને આને તો આમ જો
અહીંયા એક વસ્તુ બતાવ.
હવે સાનું મનું અહીંયા ગુડાની અહીંયા ના ઓલા પલ્લા શું છે પછી ના ખોટે ખોટે વરસાદમાં પલ્લે શું છે તો મને પલ્લાડે
પણ અહીંયા આય તો ખરો, પણ આય તો ખરો, પણ એક વસ્તુ બતાવો. આય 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 આ બાજુ આય. આમ વ્યૂ જો કેવો મસ્ત હે,
જુઓ આને કંઈક અંદર ગયેલા અંદર ગયેલા આ ઊભી રહે ઊભી રહે સાનમની ભાઈ થાય ના વરસાદમાં પલ્લા
કેવો મસ્ત નો. ના લીમડો હતો મસ્તીનો, એમાં બધાય પાંદડા માં ટપક ટપક વરસાદનું ટીપું.
સપ
કેવો મસ્ત નો વ્યૂ, કેવો મસ્ત નો.
સપ હલતી નહીં કાંઈ, મોઢા પર આંગળી બોલવાની નહીં.
ના પાણા હતા, પાણા ઢગલો હતો, એમની પાંદડા માં ટીપા પાહા પાણા ઉપર પડે ને પાણા બધા ધોવાય જાય.
લે લે
એનો કલર કેવો મસ્ત થઈ જાય. તને હાસુ
ઈપી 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 ઈપી. અત્યારે અમે પહોંચી ગયા છે બંને વારું ઘરે અને ઘરે ને અત્યારે પોગ્યા એટલે સીધી એને ભૂખ લાગી ગઈ છે, કારણ કે એને સાડા બાર થઈ ગયા છે. તો સાડા બાર થઈ ગયા છે એટલે પેલા જમી લઈએ ને અત્યારે એને જમીન સીધું જવાનું છે પલોટે પાછું, કારણ કે સાડા બાર થઈ ગયા એટલે ઈવડે લોકોને એક વાગે જમ લાઈટ વી ગઈ. તો લાઈટ વી ગઈ અત્યારે, કારણ કે વરસાદનું તો આવું રહેવાનું જ છે. કાંઈ વાંધો નહીં, જમીન જઈ હવે અંધારામાં જમવું જોઈએ અને જમીન પછી જવાનું છે પલોટે સાઈઝ લઈને, કારણ કે એક વાગે એવડા લોકોને જમવાનું હોય. હાલો જમવા બધા. જમવામાં ભાઈ એને વડીનું શાક છે અને બાજરાનો રોટલો છે. અને મારી મમ્મી એને સાસ ખાવાની ના પાડે છે, કારણ કે વરસાદમાં ભાઈ એને સાસ થોડીક ઓલી પડે, તો ખાટી છે ને એટલે ના પાડે. મકાને જઈને તો વી છું, સાસ બાસ બધું પોગાડી દીધું છે ને ઘરે આવી ગયો છું. અને અત્યારે છે ને જવું છે જાતપર બાજુ, અને કે અમારા ભરતભાઈને છે ને ગાડી ધોવા જ આવી છે. જાતપરનું જે નાળું છે ને, આની પહેલાનો વ્લોગ બનાવ્યો ને હું જોતો ને ગાડી ધોવા, ત્યાં જ જવાનું છે. તો હાલો જઈએ જાતપરના નાળે. પહોંચી ગયા છીએ ભાઈ જાતપરનું જે નાળું છે ને, ગયા વખતે આવ્યા હતા ના હજી છે ને એટલું ને એટલું, પણ થોડુંક પાણી થોડું આ વખતે થોડુંક ઉતરી ગયું છે. સામે કઈટ છે ને અહીંયા હતું આખલા, અહીં થોડુંક ઉતરી ગયું છે. બાકી જો છે ને હવે ગાડી ધોવાનું શરૂ કરી દીધું છે. અને ભાઈ અહીંયા સાયલેન્સર છે ને એનું એટલું ગરમ થઈ ગયું ને, જો પાણી તે ઓડે ને વહેતું સુકાય છે એમ. જો આકરે જો ધવાડા કાઢે તો તરત વાહું એ સુકાઈ દે, તો એટલું ભાઈ ગરમ છે. ગાડી ધોવાઈને ટાયર તો હે ને ફેરવવું જ પડે ગમે ત્યાં ગાડી ધોવા જાય ને એટલે. જો હા વાહ ભાઈ વાહ, હા હા હે વાહ કેમ છે જો.
ગાડી ધોવા આવી ને એટલે આ વસ્તુ કર્યા વગર ગાડી ન ધોવાય, ગમે ત્યાં તળાવે જાય ને એટલે. બહુ ગરમ થઈ ગયું ભાઈ, તો ધોવાડા કાઢે તો ધોવાય લાય થઈ નાખીને હવે નીકળી જશે ઘરે. તો વાગી ગયા છે અત્યારે પાંચ ઉપર થઈ ગયું છે, એટલે અમે પાછા છે ને સાંજના વિડીયો હતા ને બનાવવા આવી ગયા છે. તો અમારે બેન થઈ ગયા છે તૈયાર અત્યારે.
જય માતાજી, જય દ્વારકાધીશ. ખજૂરભાઈ જેમ બોલું, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? આપણો વિડીયો જોતા હોય મજામાં જ હોય એમ બોલ.
એવું કઈ ન બોલે.
આ ઈ લાઈન કાપી નાખજે, ઈ લાઈન,
હવે વરસાદ ચાલુ થઈ જાય ને તો વિડીયો એની મને ઉતાર રાખેલ.
ઈ લાઈન કાપી નાખજે. ખજૂરભાઈ એમ ન બોલે, જય શ્રી કૃષ્ણ એમ બોલે.
હાલો રેડી. એને જમીન અત્યારે ક્યારના એને નવરા થઈ ગયા છે, અત્યારે સાડા નવ ઉપર થઈ ગયું છે ને અત્યારે અમે જાય છીએ હાલીને ઊંચા કોટડા. તો હવે જો આ રીતનું બધું વાતાવરણ છે ને ભાઈ, એને ઘણો ટાઈમ થઈ ગયો છે હાલીને ઊંચા કોટડા નથી, ગાડી લઈને તો ઘણી વખત જતા હોય, તો એને હાલીને જાય છે, ખાઈને પછી એને હાલવાની મજા આવે તો આજે હાલીને જાય છે. નારે છે અમારે દર્શનભાઈ છે, તો બે નીકળી જશે હાલતા હાલતા જાય છે ઊંચા કોટડા.
એ મારી ધ્યાન રાખજે, તોડવા દે આપણું.
<laughs> આવે
એના શું આડા બાડા સિંહ મળે નહીં, નકર આપણું.
હા, આમાં તો આડા હું મળે ભાઈ. તો આવી રીતનું છે. હવે જાય છે ધીમા ધીમા. તે ધીમી પડી ગયેલા તારે ગતિ કેમ ધીમી?
એ મારી ગતિ તું હાલવામાં ધીમો પડી તો
હું ધીમું જ ન પડું હો પાછો.
હાલ
લે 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 લે, વાતો હું કરતા તો એટલે દોડીને પોગી જતો કેવાય, પોગી જતો નહીં.
હાલ મારી હાસુ તો મને શું આપી બોલ.
હું આપું કઈ નહીં, તારું ગુલ્ફી ખવડાવી દે વાળી.
એ ભી મેરા કરશે
હા એવી સેરા કરશે બોલ.
સર.
હાલ એટલે તું પોગી દે, તારે જ ખવડાવ ને પછી જોઈ વિચારીને દોડ દે, પછી મને છેલ્લે છેલ્લે ન કહેતો.
હા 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 હા, ખરે ખરે દીધું તારે.
પાકું ને?
હા, પાકું પાકું, એમાં કઈ બીજી વાત ન હોય મારા કલઈ ગયા.
હા તો હું એકલો એકલો હેલો આવીને કહેતા હાલ ની હારે હાલ લે. અત્યારે પહોંચી ગયા છે ઊંચા કોટડા, દર્શન કરી લીધા છે ને હવે જઈ છીએ સીધા નીચે. હવે ઘરે પહોંચી ગયા છે ને હવે છે ને આખો બ્લોગ એડિટ કરવાનો છે અને અપલોડ કરવાનો છે, એટલે આ વિડીયો ન કરી છે એન્ડ ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા તો મળીએ છીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.